વલસાડ જિલ્લા પોલીસને મોટી સફળતા મળી છે જેમાં પારડી વિસ્તારમાં દુષ્કર્મ અને હત્યાના ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે પોલીસે પાંચ રાજ્યોમાં પાંચ થી સાત હજાર લોકોની પૂછપરછ કરી હત્યાનો ભેદ ઉકેલ્યો છે વલસાડ જિલ્લા ઘટનાના અગિયાર દિવસ બાદ પોલીસે આ કેસમાં સફળતા મળી હોવાની વાત સામે આવી છે એક થી વધુ સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવી છે પારડીમાં દુષ્કર્મ કર્યા બાદ હત્યાના કેસના આરોપીની ધરપકડ કરવામાં આવી છે

વડા ગામમાં આ બનાવ છે છે જ્યાં ઝાડીઓમાંથી માનવ કંકાલના અવશેષો મળ્યા બાળકો ક્રિકેટ રમતા હતા તે સમયે ઝાડીઓમાં બોલ ગયો હતો તો બાળકો બોલ શોધવા ગયા હતા જ્યાં તેમની નજર માનવ કંકાલના અવશેષો ઉપર પડી હતી અને આ ઘટનાની જાણ થતા જ પોલીસ પર સ્થળ ઉપર તુરંત પહોંચી હતી